પટેલ બોલો કોણ બોલો છો કીર્તિ પટેલ કુશલ દર્શન બોલો બોલો તો તમારું બધું પતી ગયું પછી કેસ નો એ તો બધું પતી ગયું છે પણ આ લોકડાઉન માં બીજા ફ્લેટ મળતો નથી હજુ મને પોલીસ સ્ટેશન મને ફોન આવ્યો તો શું મને કે તમે આવો કોના થ્રુ આયા હતા કઈ રીતે હતા હું હતું કે બધું આઈને લખાઈ જવા ને આવું બધું બોલતો તો કે પાંચ વાગે આજે આવો માર મેટર તો પતી ગઈ છે ખાલી તમને કહી દઉં પૂછપરછ માટે બોલાય હોય તો ખબર નહીં હા એટલે માટે મે પૂછી લો મે કો શું મેટર હોય એટલે તમને પાછો મને પૂછે તો મારે તો ક્યાર ની હું તો ક્યાર ની તો છૂટી તો પછી મને અવશ્ય ને બોલાવ સના માટે અરે તમને પૂછે જસ્ટ પૂછપરછ કરે કે કોના થ્રુ રેવા આવ્યા હતા કોના થ્રુ નહીં એમ જ તમે પેલા રમેશભાઈ થ્રુ આવ્યા હતા ને જૈન ડેરાસન વાળા કહી દેજો ભાઈ તમને તો કઈ તમારું કઈ લાગે પોલીસ વાળો હે એમ જ કેજો મારે એવું કહી દેવાનું કે મારા ભાઈ ની દીકરી થાય કે એમ જ કહી દેજો એના પપ્પા મારા ફ્રેન્ડ છે કઈ હા એટલે ભારાકર નું તમને કઈ કે કેમ છે તમે હા હા એટલે ઘર નું હોય થોડા ભાડા કરાર કરાવી કઈ મારા ઘર ની મારા એના મારા friend ની છોકરી છે એમ નકર તમને કે છે ભાડા કરાર કેમ નતો કર્યો એમ હા એટલે જ ને એવું કહી દેવાનું કે ભાઈ મારા ફ્રેન્ડ ની છોકરી છે એના પપ્પા રણછોડ ભાઈ મારા ભાઈબંધ થાય કઈ ઓળખાણ થી આપ્યું છે કઈ મેં હજુ રેવા એમ જ કેજો તમે કાતો પછી એવું કહી દેજો હજુ રેવા આવ્યા જ તા

તમને ખાલી પૂછે સારા હડ એવું કઈ પણ હોય ને તો ફોન કરજો એ હા હો ને હા કેતા હોય તો હારે આવું ના ના વધુ ને હું હા એ હા